હલો મફાભાઈ, એટલે મરચો કાલે રોપી છે આપણે, આઠ દસ જેવા માણસો જોતો હતો. નહીં નવરા? એટલે પણ કાલે મારે રોપવાની હતી.
લાલાભાઈ કઈ હાડ્યા?
ઓ ભાઈ, હા, એક મિનિટ, હા, ફોન કરું.
આવો આવો, બેહો. કઈ હાડ્યા?
એટલે તું પાણી માંગવા જાવ, તું મરચો કાલે રોપી છે, પેલા મફાભાઈ ફોન માર્યો.
હા.
એવા નવરા નહીં, તમે નવરા હો?
નવરા જ તમે.
તો આઠ દસ માણસો લે કાલે જે આ- આવશો કાલે?
આવી જઈશું, કશો વાંધો નહીં.
મરચો કાલે રોપી છે આપણે. હે, તો હું પાણી માંગી આવું તા.
આવી જઈશું, આવી જઈશું. હા.
હા.
હા. પેલા ભાઈ, આપણે પેલા લાલાભાઈ કઈ ગયા તો મરચો માણસો જોવાય રોપવા, તો આપણે બોલાવા જઈએ.
હા.
ચલો.
કેવું બે ભાઈ કે હેડ્યા?
અમે માણસો કરવા જઈએ પેલા લાલાભાઈ ખેતરમાં મરચો રોપવાની.
એવું છે?
હા, લાલાભાઈ પાણી માંગવા જાય.
પાણી માંગવા જેવું? બરોબર. અને તમે મોણસો કરો છો?
હા.
સારું સારું સારું. લાલ્યો મારા પેલા પાણી માં જાય ને પેલા મારે માં જવું છે. જયારે હોય તો મને નડાય, આખર હું એને નડું જોતા એને પાણી વારવા જ ના દઉં. હવે મારે જવું જ પડશે કુએ. લ્યા, પેલા મને મારા હારા કહીને ગયા કે લાલ્યો માં પેલા પાણી માંગવા ગતો રહ્યો છે. હવે એ પાણી માંગવા ગતો રહ્યો ને તો મને આજે પાણી નહીં મળે અને કાલે નહીં મળે. એના બબ્બે દાડા પાણી જતું રહે ઓરવાણે. એટલે શું કહેવાનું, આ મારે પાણી છે ને ફોન માગીને જ માગવું પડશે, નકર અહીંયા મારા બેટા મને પાણી નહીં હાલવા દે. આ દેવા પણ પાણી જ માંગવા પડશે. તો કઈ ગઈ ડોંગર મારી તો એ પત પડી ગઈ. દેવાભાઈ ફમાન. હા, હાલો દેવાભાઈ. ના ભાઈ, આ પોણે જોતું તું. હા, તો આજે મળી જશે ને? તો આજે પેલા એવું છે ને? હા, તો મારે ડોંગર પીરી પડી ગઈ છે એટલે મારે તો વારું જ પડશે આજે. બરાબર ને? ફાઇનલ હો. હા, લોચા ના પડે. તમે દર પર બદલી, હા, તમે દર પર આવું કઈ કઈને ફરી જાઓ, મારી ડોંગરની માં પડી નાખો. હા, તો નક્કી બરોબર. દર પર ભૂલ થાય ને હું તો પૈસા પૈસા નહીં આલું, ના કહી દઉં. હા, તો એવું તા મારે તો દર પર તમે એવું કરો છો. પેલા પર ડોંગર મારે છેલ્લી પડી હતી. હા તા એટલે પછી મારે જોટો ના લેવી પડે હો, ના કહી દઉં. હા, તો દર સાલ એવું થાય, આ સાલ નહીં ચાલે એવું. હારું હારું, ફાઇનલ તો હોજે હો કે. હારું હારું, જય માતાજી. હેલો દે હેલો.
હવે દેવાભાઈ મળી આવું, પાણી માગી લો.
ના.
ઓ ભૂરા, દીધા યાર.
જય માતાજી. એટલું બાજુ જવું કે ભાઈ ઓટો મારા.
હું પેલા દેવાભાઈ જોડે જાઉં છું પાણી માગવા, મરચો રોપી છે.
હા.
યાર તા મળીએ યાર. અરે આઈએ આઈએ ને
અરે યાર મારે કોમ. હા હા હા
લે હેડ ને આઈએ પાછા. હવે પાણી માગીને આવીએ, પછી પાછા ખેતરમાં ઓટો મારે, એ પેલા ખેતરમાં ઓટો મારવા આવવાનું છે, હંગાત હંગાત ઓટો મારતા આવીએ.
હા બરાબર બરાબર.
બરાબર.
ચા બા મુકાવજો ને.
અરે બધું પેલા તાક આખી ચા મૂકી દેશીએ.
એવું વાંધો નહીં.
હવ હવ હા હા
કશો વાંધો નહીં.
મારી દીધું છે, ઓટો સીટ પાડી દીધી છે. લાઈટ આવશે એટલે પલાના પાણી જતું રહેશે. હવે ઘેર જઈને ખાઈ પીને ઊંઘી જાવ. ઓટો સીટ આવી તાનું ચાલુ છે, ઉજાગરા કરવાના માર થતા નથી.
યા ભાઈ, કેવું?
હો ભાઈ, લાલજી ભાઈ
હા બેહો બેહો.
બોલો, કેમ આયા?
હવે મરચો કાલે રોપી છે, આપણે પાણી માગવા આવ્યો છું તો માણસો કરવા મોકલી દીધો છે.
હા, ક્યારે પાણી
આજે આવતી લાઈટ જ જો આપણે માણસો તો
આવતી લાઈટે તમારો નહીં મેળ થાય.
ચમ?
પલાન કહેલું છે પાણી, એને અડીએ ઘડીએ યાર હે તો કેવું થાય ખબર તમને?
એટલે પણ મેં તો પેલા હમ હમ
પેલો ફરે માગ્યું તું ને તો એને ડોંગર થોડી ફૂંકાઈ ગઈ હતી.
હમ
તો આફર તો એને મને નક્કી કર્યું છે કે આફર તો આલું જ પડશે એમ. એટલે આફર તમારો મેળ ખાય છે એવું નહીં. ભલાભાઈ તમે પૂછી જુઓ, વાત કરી જુઓ,
હારો આઈ ગયો તો મને નડ નડ કરાવશે, શું કરવું આનું?
એને તમે વાત કરી જુઓ તો સારું પડે.
હમ હમ એટલે પણ હું શું કહું, આપણું સેટિંગ કરજે.
તો એ કે હા,
પેલા મેં બે માણસો મોકલી દીધા, માણસો કરવા મોકલી દીધા હે અને દારૂ સહાય નાખવાનું છે કાલે, મારે વેચાતું દારૂ લાવવાનું છે, કાલે કહી દીધું છે. સારું, પાણી તો આલવું જ પડશે.
પણ તમે એને વાત કરી જુઓ તો સારું પડે.
સારું, એટલે તમારા તમારો ફોન આવ્યો હતો એનો?
એ કે તો હું તમને પાણી આપી દઉં. હા,
પણ એનો તો ફોન આવ્યો તો હું તો તમને રૂબરૂ મળવા આવ્યો છું. શું કરું હવે એનું?
તમે એને મળી લો તો સારું પડે.
જયારે હોય ત્યારે એવો મને નડતો જ હોય છે. હવે આનું કંઈક કરવું પડશે હવે મારે. હમ લાવો એને ફોન મારો તો વાત કરું. હાલો જો, લાવો ફોન મારો એને.
હલો ભલાભાઈ.
હા બોલો.
હા, આપણે લાલાભાઈ પાણી માગવા આયા.
એટલે પાણી બંધ તો એટલે મને વાત તમે કચરા લઈને કેવું કરો તમે યાર?
હાલો, એમની જો વાત કરો ને.
હા હાલો હાલો.
હલો બોલો. હલો
હા બોલો લાલાભાઈ.
પેલા ભાઈ, આપણે પાણી એટલો મરચો રોપી છે કાલે, મેં માણસો હાથે કરવા મોકલી દીધો, કાલે મરચો રોપવાની અમારે. એટલે એક દાડો તમે મોડું વાળો, મને પાણી આલજો.
એટલે એવું નહીં ચાલે, તમે કયા કરશો હાલ?
હું દેવાભાઈ જોડે જ બેઠો, કુવે જ બેઠા છે અમે.
હા હું આવું છું, ચલો તૈયાર કરી આવું. મારે મારે તૈયાર કરી આવીને તો જ ફેસલો થશે.
હા આવો આવો. હા દેવાભાઈ આવી ગયા.
સારું, દેવાભાઈ કઈ છે? હા તો જવાના છે એમને, હું આવું છું.
ના ના, આવી બેઠા છે, આવો ને.
સારું સારું.
હા લો,
શું કહ્યું ભલાભાઈ?
આ એક હું તૈયાર જ આવું એવું કે હા કુવે જ આવા છે એવું.
આવા જ.
હમ આવે છે તો ના મેં ફોનમાં વાત કરી તો કે હું કઈ આવું એવું કહે. હવે હવે પણ ગમે તેમ કઈ સારું પાણી તો મારે વારવું જ પડશે, નહીં ચાલે.
તો આવો એટલે કરીએ.
આવો આવો, છું આવી ગયો.
હા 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 બેહો.
હા હા.
હાલો, હા મોડા ફોન મારું. હા કુંવારી મારે તો પત્તર ઠોકવા બેઠા છે મારી ડોંગરની. હવે મોડા ફોન મારું. હવે હવે સારું સારું, મોડા મારું. ના ના ના, આ તો ઝઘડા ઝઘડી થવાની છે તો. હવે હવે ના ના ના, આ તો એકસો આઠ જ બોલાય પછી મને ખબર પડી જાય છે. દર ફરિયાદ ના ચાલે ને આવું. હું તમને મોડા ફોન મારું. હા હા હા. શું છે દેવાભાઈ, બોલો. હાલો.
હા, પોણી માગવા છે.
બરોબર બરોબર બરોબર.
હા
એટલે કેવું એકસો આઠ બોલાવી પડશે, ઝઘડા ઝઘડી કેવું કરે?
હા, એ તો બધું કરું છું ને. તમે તમારે મેં તમારી વાત પૂછ્યું નહીં યાર. તમે મારા જ્યાં સુધી નડતા દાવો ને યાર.
એટલે ભાઈ વાત કરીએ છે એમાં ઝઘડા ઝઘડી કરવા તો જ વાત છે એમ.
અચ્છા યાર, દર પર મને તમે આ કેવું કરવા દેવાભાઈ પૂછો, કેટલી વખત પાણીમાં આ હાથમી વખત પાણી આવ્યું, હાથમી વખત પથ્થર ઠોકાઈ.
શું કરે? એટલે પણ મારે કાલે તારે ડોંગરમાં એક દાડો મોડું વાવીશ તો શું થવાનું હતું તારે? મારે મરચો રોપવાની છે, મરચો રોપવાની છે.
આ એ આ જોઈ લે, આપ દેખાય ડોંગરમાં દોણો
તે પાણી વાળી તો મેં દોણો આવી જશે.
હોવો ચાલે.
એટલે આજે પાણી વાળી એટલે પાણી મેં હું એમાં તારે દોણો આવી જવાનો એક દાડો.
મરજે દા પછી લોકો તો કશું ના થાય,
એટલે આજે તું વાલે એટલે કાલ હવે અમે દોણો આવી જશે તાર, કેવી રીતે આવી જશે?
આવી જ જવાનો. ના પણ મારે પાણી માગેલું એટલે પેલા મારામાં આવું જોવે.
મારે મોણહ કરી દીધો હશે, મારે કાલે મરચું રોપવાની છે એટલે પાણી મારે આજે રહેવાનું છે.
એટલે એ પણ ના થાય, પેલા માગવી એના પાણી આવે એવું હોય.
પેલો હું આવી માગી ગયો, તું આવી તું તો બી આવ્યો લે.
ચાલે દેવાબેન પૂછ્યો.
ભણા હતો ભાઈ બરાબર.
હમ
એટલે ફોન આ તો એવું જ ફોનમાં હું ના માગી લે, ફોનમાં ના ચાલે કશું, ફોન બોન ના ચાલે.
તો એ
હા પાણી તો મારામાં જ આવું જોવા દેવલા.
દેવાભાઈ વચન લીધું છે.
એ દેવા પર પાણી મારામાં આવું જોવા દો, પાણી કહે જવું ના જોવા, બરાબર?
દેવાભાઈ વચન લીધું, પ્રાણ જાય પણ વચન ના જતા. વચન તો જશે પછી.
કશું ના જાય પછી નહીં, પાણી મારામાં જ આવું જોઈએ. મારા માણસો કરવા જશે અને કાલે મારા માણસો આવીને ઉભા રહે છું. કોરામ રોપવાનું મારે મરચો કોરામ રોપવાની છે,
હવે એ તમે તમારું જોણ બીજે વાત લ્યો.
કશું ને પાણી મારે મારામાં આવવું જોઈએ, બરાબર?
ના તો એટલે મેં વાત કરી, એકસો આઠ આવી ગયો છે.
નહીં એકસો આઠ એટલે એકસો આઠ એટલે
અલે સમજાવો લે,
મારામાં જ આવશે, જે થાય પાણી
હા
નહીં ચાલે એટલે નહીં ચાલે એટલે અલ્યા તો આટલે ભાગી ના ચાલે.
મારામાં જ આવશે, બરાબર? જે થાય એ કરે છે, પાણી મારામાં જોઈ લેવું છે.
અલ્યા તું તો આ
તું તો તેને મન આજે મને આજે હાલે કોણ આજે ને એકસો આઠ બોલાવવાનો વિચાર હોય ને તો બોલાવી દે.
આજે આને આજે બતાવી દો, આજે એને એકસો આઠ બોલે, એકસો આઠ બોલાવી દઉં તારી. લાલાભાઈ, આવું ના કરો યાર. આજે તારી એકસો આઠ બોલાવી દઉં. એટલે ઝુકેગા નહીં, શું આ
આજે
આજે તમે આજે હવા જો
मैं झुकेगा नहीं साला।
લાલાભાઈ, લાલાભાઈ, ઉભા રહો. ભાઈ, ઉભા રહો.
ના
ઉભા રહો.
અમરે જરા તું એકસો આઠ માં એકસો આઠ માં
આજે તો તને બતાવી દઉં. આજે તને અમદાવાદ સિવિલમાં દાખલ ના કરું તો હું
હા લાલાભાઈ, લાલા.
ત્યાં દેવલી વચ્ચે પડી, આ
આજે
હા બરાબર.
દેવલી આ દખલ આવ્યો.
લ્યા
લે ભાઈ,
ઉભા રહો, ઉભા રહો, તમારું સમાધાન કરું, ઉભા રહો, સમાધાન કરું તમારું.
લે આ પાણી ન્યા વાળેલું બા મારી આગળ વારવા આવી ગઈ.
હું અહીં આવીને માગી
હા હા ભાઈ.
લે ભાઈ,
ગયો છું.
હા
પેલા માર પાણી વાળો પાણી
અહીં આવીને માગી ગયો છું.
હા
સારું છે.
હા, તો દેવલાન પોઈન્ટમાં વારું લે. આ દેવલાન મારું લખાયું.
જોયું દેવાભાઈ, જોયું? રંગ બતાઈ ગયા ને?
હા, જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું,
રંગ બતાઈ ગયા ને? જોઈ લીધું ને?
દસ સિગરેટ બતાવ્યો.
હા
પેલા પાણી મેં માર્યું તું,
જોઈ લીધું.
હા ને રંગ બતાઈ
હા
તમે કલર કર્યા,
ગયા ને?
હા ભાઈ, હા.
મેં નતું કહ્યું તમને?
તમે તો શેરડી જેવા.
મેં નતું કહ્યું રંગ બતાવે એવું? એમ જોવાનું તાકો.
હા ભાઈ.
પેલા બાર વાગ્યાની લાઈટ છે ને, આ બી કલાક નો લાઈટ જતો રહ્યો, પેગલો પાડ્યો, ધબધોડો પડાવી દો લે.
અને આ અત્યાર પડાય લે, હારું અત્યાર પડાય લે, જા. હા જા, અત્યાર પડાય લે, જા.
એટલે તું સુધારે લે, એટલે તને તો જોઈ લઈશ પછી.
આતા પડાય, આતા પડાય લે, જા હેડ. આતા જોઈ લે, આતા જોઈ લે ને તારથી જોઈ લે, જા.
તો મિત્રો, આવીને મજા અમારી વિડીયો જોઈને. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને મોકલજો, આગળ શેર કરજો અને કમેન્ટ બોક્સમાં વિડીયો કેવી છે એવી જણાવજો અને તમે કયા ગામથી હો એવું પણ જણાવજો. જય માતાજી. કેવું છે મિત્રો?
હા.